તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે નવસારીથી. નવસારી ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલનો વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી. ચીખલી તાલુકાની પ્રખ્યાત નામ ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલ રાનકુવામાં અતુલ્ય ભારતીય થીમ સાથે વાર્ષિક ઉત્સવની 51મી જેટલી કૃતિઓ સંગીતમય જમાવટ કરી હતી. વલસાડ સાંસદ તેમજ લોકસભા દંડક ધવલ પટેલ આ ઉત્સવને ખૂબ જ બિરદાવ્યો હતો અને શિક્ષકોની જે જરૂરિયાત હતી તે રાનકુવામાં શ્રેષ્ઠ શિક્ષણરૂપી જરૂરિયાત પૂર્ણ થઈ રહી છે અને આ સંસ્થા તેમની આગવી શૈલીમાં શ્રેષ્ઠ શિક્ષણ આપી રહી છે. તેમજ આ સંસ્થા હજુ પણ વધુ વિકસિત થાય અને કોલેજ કક્ષાએ પોતાનો વિકાસ વિસ્તારે તે માટે સંસ્થાને જરૂરિયાત મદદની પહેલ કરી હતી. આ પ્રસંગે નવસારી જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષકનો ચાર્જમાં તેવા ભગીરથસિંહ ગોહિલ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ, બક્ષીપંચ મોરચાના મહામંત્રી તેમજ શાળાના પ્રમુખ જયેશસિંહ પરમાર અને ટ્રસ્ટી મંડળ, આચાર્ય અને શાળાના સમગ્ર સ્ટાફે ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, જેથી 5000ની સંખ્યામાં વાલીઓ, સ્નેહીજનો તેમજ નાગરિકોએ આ કાર્યક્રમને નિહાળ્યો હતો. રશીદ બાણાનો રિપોર્ટ, NEWS TODAY, Navsari.